બનાસકાંઠામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકાર સહાય મોકલી રહી છે. રાજ્ય સરકારે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મોકલાવી છે. મંત્રી જગદીશ વિશ્વકર્માએ લીલી ઝંડી બતાવી ટ્રક રવાના કર્યા હતા. પાલનપુર કલેક્ટર કચેરીથી ચીજવસ્તુઓ લઈ ટ્રક રવાના થયા. સુઈગામ તાલુકાના 13 પૂરગ્રસ્ત ગામોને પ્રાથમિકતા અપાઈ. સુઈગામ તાલુકામાં તાત્કાલિક કીટનું વિતરણ કરાશે. સરકાર સાથે અનેક સેવાભાવી સંસ્થા પણ આ રાહત કાર્યમાં જોડાઈ છે.
દ્વારા એનજીઓ સરકાર બનાસકાંઠા બનાસ ડેરી દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જગ્યાએ લગભગ 1.5થી 2 લાખ ફૂડ પેકેટો આપવામાં આવે છે. મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે એવું કહું કે ભાઈ, 5 અધિક કલેક્ટર, 10 જેટલા મામલતદારો, 86 જેટલી વીજળીની ટીમ, 50 એટલે 80 જેટલા વેટરનરી ડૉક્ટરની ટીમ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા 316 જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે. બીજા 1000થી 1500 જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે, અસરગ્રસ્ત પરિવારોની અંદર 15 કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી લોકોના ઘરે.